રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં અંજુમને હિમાયતુલ અને નેત્રદીપ આઈ હોસ્પિટલ દ્વારા વિનામૂલ્યે આંખોનો નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. શહેરમાં છેલ્લા 24 વર્ષથી નિદાન કેમ્પનું આયોજન કરી રહેલ અંજુમન હિમાયતુલ દ્વારા ઉપલેટા શહેર અને તાલુકાના તમામ આંખના દર્દીઓ માટે નેત્રદીપ આઈ હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ સંસ્થા દ્વારા રાજકોટથી ડોક્ટર સાપોડિયા સાહેબની ટીમ દ્વારા આ કેમ્પ ફક્ત નિદાન જ નહીં પણ સાથે સાથે દર્દીને જરૂર પડે આંખોના ઓપરેશન, મોતિયો, છારીના ઓપરેશન જેવી તમામ સુવિધાઓ પૂરી પાડે છે. તો સાથે દર્દીને આવવા જવાની સુવિધા અને રહેવાની સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે.
હું નાસિર સત્તાર બગસરાવાળા, અંજુમન હિમાયત ઇસ્લામના ટ્રસ્ટી. આજરોજ અમારે એક કેમ્પ, આંખનો કેમ્પ કરેલ છે. અંજુમન હિમાયત ઇસ્લામ તેમજ નેત્રદીપ આઈ હોસ્પિટલ રાજકોટ, ડૉક્ટર વસંત સાપોડિયા સાહેબના સંયુક્ત ઉપક્રમે કેમ્પ કરેલ છે. દર વર્ષે આ કેમ્પ કરીએ છીએ. આ અમારો 24મો કેમ્પ હતો. એની અંદરમાં 228 દર્દીએ લાભ લીધો, જેમાંથી 55 આંખના ઓપરેશન થયેલ નીકળેલ ને 32 છારીના ઓપરેશન. છારીના ઓપરેશન જે સ્થળ પર જ કરવામાં આવેલ છે. 55 આંખના ઓપરેશન છે, એને રાજકોટ લઈ જવું, આંખની હોસ્પિટલમાં, સાપડી સાહેબની હોસ્પિટલમાં ડૉક્ટર સાપડિયા સાહેબના હસ્તે ઓપરેશન કરાવી અને ઉપલેટા પરત લઈ આવશું. જમવા કરવાના ખર્ચ સાથે દવા બવા બધી ફ્રી અમે સંસ્થા તરફથી કરીએ છીએ.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.